આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ, DD Girnar.
નમસ્તે પ્રેક્ષક મિત્રો, આપ સૌનું સ્વાગત છે કાર્યક્રમ આપણી વાતમાં. મિત્રો, નારી શક્તિની જ્યારે વાત આવે ને ત્યારે આપણે હંમેશા કેટલા બધા વર્ષો વર્ષથી પુરાણોથી કહેવાતું આવ્યું છે કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમોસ્તુતે. નારી તું નારાયણી. આ સિવાય પણ અનેક કહેવતો કહેવામાં આવી છે. અને બીજું આપ જાણો છો કે માણસનું જે મનુષ્યનું શરીર છે એ 45 યુનિટનું દર્દ સહન કરી શકે છે. જ્યારે એક સ્ત્રી પોતાના બાળકને જન્મ આપે છે ને ત્યારે 57 યુનિટનું દર્દ સહન કરે છે. જે 20 હાડકાં એક સાથે જ્યારે તૂટે ને ત્યારે જે દર્દ થાય એ દર્દ છે. આવી શક્તિ છે નારીની, માનસિક શારીરિક બંને. એનું સ્વરૂપ કહેવાય છે દુર્ગા શક્તિ, કાલી સ્વરૂપ શક્તિ. પણ આજે એક કરુણતા એ છે, વાસ્તવિકતા એ છે કે નારીને પણ રક્ષણની જરૂર પડી છે. તો મિત્રો, આજનો આપણો વિષય જે છે મહિલાઓની અને બાળકોની જાતીય સુરક્ષા. ભવનભાઈ,
રાઈટ. એટલે પુરાણ કાળથી અત્યાર સુધી પણ આપણે જોઈએ છીએ કે જેમ નીનાએ કહ્યું એમ નારી અને વિશેષ કરીને બાળકો, આ બંનેને એક શક્તિ સાથે જ, જાણે શક્તિના સ્ત્રોત સાથે કુદરતે પૃથ્વી ઉપર અવતરણ આપતા હોય છે. પણ હવે વખત એવો આવ્યો છે, આપણે કહીએ છીએ ને કળિયુગની અંદર એવો વખત આવ્યો છે અને બદલાતા જમાનાની અંદર જે પણ સંજોગો ઊભા થયા છે તેમાં મહિલા કાયદાઓ, મહિલા સુરક્ષા, બાળ સુરક્ષાને એક જુદા પરિપ્રેક્ષ્યમાં જોવાનો આ સમય આવ્યો છે. અને એટલે જ આપણે આ આજે મહિલા સુરક્ષા અને બાળ સુરક્ષાનો એક કાર્યક્રમ રાખ્યો છે ચર્ચા માટે. અને ચર્ચામાં ખૂબ જ નિષ્ણાત બે આપણા મહાનુભાવો આપણી સાથે ઉપસ્થિત છે. આપે બંનેનું નામ સાંભળતા જ અને પરિચય લેતા જ આપને ખ્યાલ આવી જશે કે તેઓ તેમના ક્ષેત્રમાં કેટલા અધિકૃત છે. મેડમ જ્યોત્સનાબેન યાજ્ઞિક, કે જેઓ પૂર્વ મુખ્ય ન્યાયાધીશ અમદાવાદ સિટી અને સેશન્સ કોર્ટ જે છે તેમના તેઓ પૂર્વ મુખ્ય ન્યાયાધીશ છે અને સાથે સાથે એક અમદાવાદની જાણીતી સ્કૂલ ઓફ લોમાં પણ તેઓ ડિરેક્ટર તરીકે અત્યારે સેવા આપી રહ્યા છે.
નમસ્તે.
અને આશાબેન દલાલ, કે જેઓ જાગૃત મહિલા મંડળ છે જે આણંદની અંદર કાર્યરત છે, તેમના તેઓ પ્રમુખ છે. તો આ બંને પાસેથી આપણે મહિલા અને બાળ સુરક્ષા અંગે વાતો અને ઓડિયન્સ તો ખરું જ, આપણે દર વખતે ઓડિયન્સ હોય જ છે, જેમાં ક્રોસ સેક્શન હોય છે, એટલે યંગ પણ હોય છે, સિનિયર પણ હોય છે, તેઓ પણ તેમના પ્રશ્નો આપણને પેનલિસ્ટ સમક્ષ મૂકશે અને આપણને ઘણી બધી આ કાર્યક્રમના અંત દરમિયાન જાણકારી મળશે તેવી આશા. જ્યોત્સનાબેન, તમારાથી આપણે શરૂઆત કરીએ.
જરૂર.
ઘણા વર્ષોની તમારી કારકિર્દી, દાયકાઓની કારકિર્દી, તમે જ્યારે શરૂઆત કરી ત્યારે મહિલાઓનું એક આખું જુદા પ્રકારનું ગૌરવ હતું, બાળકો માટેનો કોઈ વિચાર જ નહોતો આવતો કે બાળકોને આટલી હદે સુરક્ષા આપવી પડે. ઓવર the years, વર્ષોત્તર અને હવે આજના મુકામ ઉપર તમે કઈ રીતે આખી સમગ્ર સામાજિક પરિસ્થિતિને મૂલવો છો?
સામાજિક પરિસ્થિતિમાં એક સૌથી મોટી વાત એવી છે કે આપણો સમાજ છે એ બેધારી નીતિ અપનાવનારો સમાજ છે. કંઈક અંશે કહી શકાય તો આપણે વધુ દંભી છીએ. હમણાં નીનાબેને કહ્યું, જે શ્લોક કહ્યો, પણ એની સામે એક એવી પણ વાત છે કે નારીને દેવી કહીને સમાજમાં હંમેશા પૂજાનું સ્થાન આપીને ખરેખર તો એને એના ઘરની રાણી તરીકે શું પણ ઘરની એક વ્યક્તિ તરીકે પણ સ્વીકારવામાં આવતી નથી.
બહુ સાચી વાત.
નોકરાણી તરીકે પણ નહીં, રાણી તો નહીં પણ નોકરાણી પણ નહીં.
બંધારણમાં કરેક્ટ, એટલે બંધારણ સમક્ષ, કાયદા સમક્ષની સમાનતાની ખાતરી આપી છે બંધારણમાં, પરંતુ એ ખાતરી ખરેખર સ્ત્રીઓને મળે છે ખરી? આવા પ્રશ્નનો જવાબ હું ખૂબ વિનમ્રપણે એવી રીતે આપીશ કે લગભગ નથી મળતો.
ઓકે.
અપવાદજનક કેસોમાં ચોક્કસ મળે છે, નથી મળતો એ નિયમ નથી, પરંતુ એ નિયમ નથી માટે આપણે એ અંગે સંતોષ મેળવી શકીએ એવી પણ સ્થિતિ નથી. બીજી વાત રહી બાળકની, તો આપણે જાણીએ છીએ કે લોકો આવતીકાલના નાગરિક છે, તેમ છતાં પણ એક એવો રેશિયો બેસે છે કે એટલીસ્ટ 60% બાળકોએ પોતાના નાનપણમાં એક યા બીજા પ્રકારની જાતીય સતામણી સહન કરેલી હોય છે.
ઓકે.
એનું લેવલ જુદું હોય અથવા તો એની ડિગ્રી જુદી હોય, પણ એના જે પરિણામો છે ને એ ખૂબ દૂરોગામી છે. અને એ પરિણામોને કારણે જે બાળકનો આખો વ્યક્તિત્વનો વિકાસ થવો જોઈએ એના પર એટલી બધી વિપરીત અસરો પડે છે. અને માટે હવે કાયદાએ બહુ સખત સ્વરૂપ લીધું છે અને મહિલા અને બાળકોની સુરક્ષા માટે ખૂબ સારા અને પ્રશંસનીય કહી શકાય તેવા કાયદાઓ હાલમાં અમલમાં છે.
આશાબેન, તમે તો એક બહુ જ જાગૃત સંસ્થા સાથે સંકળાયેલા છો અને આપની સમક્ષ તો ઘણા બધા કેસીસ આવા આવતા હશે કે મહિલાઓ અને બાળકોની જાતીય સતામણી થાય અને એની સામે તમે કેવી રીતે એમને રક્ષણ આપી શકો. એક બહુ જૂનું ગીત છે કે "औरत है वो औरत जिसे दुनिया की शर्म है, संसार में बस લાજ ही નારી કા ધર્મ હૈ." પણ એ લાજને નિભાવતા નિભાવતા આજે કદાચ એવું થઈ ગયું છે કે લાજની રક્ષા કરવા જેટલી પણ સક્ષમ નારી રહી નથી. તમારું શું કહેવું છે?
એટલે દિવસે દિવસે આપણે ઉત્તરોત્તર નારી પ્રત્યેના હિંસાના બનાવો વધી રહ્યા છે. જાતીય છેડતી અને એની હિસાબે અનેક મુશ્કેલીઓ નારીને ઊભી થઈ રહી છે. નારી આજે ક્યાંય પણ ઘરની બહાર પગ મૂકે ત્યારે પ્રશ્ન છે કે સલામત છે કે કેમ? બસમાં બેસે તો પણ એની છેડતી થાય છે. એ ક્યાંય શાળા કોલેજમાં અભ્યાસમાં જાય છે ત્યાં પણ એને જાતીય કોમેન્ટોને બધું સહન કરવાનું હોય છે. એટલે એક હમણાં જ એક એડવર્ટાઇઝમેન્ટ આવે છે ગીઝરની કે ઘરની બહાર સ્ત્રી નીકળી છે, એને સતત એના પર છેડતીને એના મારો ચાલી રહ્યો છે અને ઘરે આવે છે ને ત્યારે એ કોઈને પણ કશી જવાબ આપ્યા વગર ગરમ પાણીથી નાહી લે છે. એટલે સ્ત્રી આ બધી પરિસ્થિતિનો સામનો કરવાને બદલે એને નાહી નાખવાનું સરળતાથી વિચારે છે. એટલે
આશાબેન, આમાં એક વસ્તુ હું વચ્ચે કહીશ કે આને માટે થોડા ઘણા અંશે નહીં પણ ઘણા અંશે આજુબાજુનું વાતાવરણ, ખુદ પરિવાર પણ જવાબદાર હોય છે. કારણ કે આવું કંઈ થાય છે ને ત્યારે સૌથી પહેલું ઘરમાંથી જ એવું આવે છે કે રહેવા દો, આપણે કશું આગળ કરવું નથી, કારણ કે તમે ત્યાં જશો તો પછી આવું થશે, પછી આવું થશે. અને એક એવું આખું ભ્રામક દ્રશ્ય ઊભું કરવામાં આવે છે કે જેના લીધે એક ભયનો અથાર જે કોઈ પણ સતામણીનો ભોગ બન્યું હોય અને આવી જાય છે અને પછી કોઈ જતું નથી. જ્યોત્સનાબેન, શું કહેશો તમે?
હું એવું કહીશ કે હવે ખૂબ આશાસ્પદ સ્થિતિ છે. હાલમાં કાયદાઓમાં સુધારો થયો છે. પુરાવા અધિનિયમ અન્વયે અગાઉ જે પ્રકારની ઉલટ તપાસો થઈ શકતી હતી અથવા પોલીસ જે પ્રકારની તપાસ કરી શકતી હતી એ બધા પર સારા એવા પ્રતિબંધો છે. હું એવું ચોક્કસ કહી શકું કે હાલમાં જો કોઈ સ્ત્રી જાતીય હિંસા કે જાતીય સતામણીનો ભોગ બની હોય અને તેવી ભોગ બનનાર સ્ત્રી જો કાયદા સમક્ષ જાય, યાની કે અદાલતમાં કેસ ચાલે ત્યારે અને અથવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી સ્વરૂપે આવે ત્યારે એની ગરિમા કઈ કઈ રીતે સચવાવી જોઈએ એ નામદાર સુપ્રીમ કોર્ટે પોતાના અનેક ચુકાદાઓ દ્વારા માર્ગદર્શન આપ્યું છે અને એક સૂચક ચુકાદાઓ છે જે દ્વારા નારીની ગરિમાને ખાસી એવી અકબંધ રાખવાનો ખૂબ સભાન પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ કાયદામાં પણ સુધારા છે. હવે ધારો કે 18 વર્ષથી નાની ઉંમરની બાળકી હોય અને એના પર કોઈ જાતીય સતામણી થઈ હોય, એના પર બળાત્કાર થયો હોય, એના પર શારીરિક અત્યાચાર થયો હોય, તો આવો કેસ જ્યારે ચાલે ત્યારે કઈ કઈ પ્રકારની તકેદારીઓ રાખવી જોઈએ એ અગાઉ નામદાર સુપ્રીમ કોર્ટે પોતાના એક ચુકાદામાં માર્ગદર્શક સિદ્ધાંતો દ્વારા પ્રસ્થાપિત કર્યું. નમૂના તરીકે કહું તો પહેલાં કોર્ટમાં કેસ ચાલે ત્યારે આરોપી ખુલ્લે આમ બેસે બાંકડા પર અને નાની એવી બાળકી જે ભોગ બની હોય આવા ભયંકર ગુનાનો એ આવે અને એને જોઈને જ થથરી જાય. તો હવે એવું કીધું કે ભાઈ એ આરોપીને પડદાની પાછળ પણ બેસાડી શકાય છે, એટલે એ બાળકી એને જોવે નહીં, ખૂબ સ્વસ્થ ચિત્તે બનાવ બાબતે પોતાની જુબાની આપી શકે. આ જ રીતે પહેલાં ઉલટ તપાસમાં જેને કહી શકાય કે બંધન ન મૂકી શકાય તેવા પણ સવાલો પૂછવામાં આવતા હતા. આજે નામદાર અદાલતો જે આ પ્રકારના કેસો ચલાવે છે એમને સતત ટ્રેનિંગ આપવામાં આવે છે, જેન્ડર જસ્ટિસનો ખ્યાલ આખો ઊભો થયો છે અને કઈ રીતે જેન્ડર ઇનજસ્ટિસ ન થાય તે જોવાની આખી તાલીમ આપવામાં આવે છે.
જ્યોત્સનાબેન, આમાં હમણાં જ મેં એક જગ્યાએ વાંચેલું કે ભારત સિવાયના બીજા એક દેશની વાત હતી, નજીકનો જ દેશ છે, ત્યાં કે આવા કોઈ પણ કેસ થાય તો ત્યાં એ લોકોને એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે કોઈ પીડિતા હોય એનું એ લોકો ઘરે જઈને જુબાની લે છે. એટલે એને જે વાતાવરણનો સામનો કરવો પડે છે, એની બીક છે, એનો ફોબિયા છે, એ એને ના રહે એટલા માટે. આપણે ત્યાં કોઈ આવા પ્રકારની કે વૈકલ્પિક વ્યવસ્થા ખરી?
ચોક્કસ આપણા ત્યાં પણ જ્યાં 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 અને જ્યારે જરૂરી જણાય ત્યારે પોલીસે એ બાળકીના ઘેર જઈને તપાસ કરવાની છે. એટલું જ નહીં પરંતુ નામદાર કોર્ટે પણ એ કેસ ચલાવતી વખતે કોટ નથી પહેરવાનો, જે આપ જાણો છો કે કાળો કોટ એ અમારું ટ્રેડમાર્ક કહેવાય, તો એ નથી પહેરવાનો, જેથી એ બાળકીને સ્વાભાવિકતા વચ્ચે પોતાની જુબાન.
હા. હમ હમ.
એવી જ રીતે પોલીસ પણ પોતાના યુનિફોર્મમાં પોલીસ સ્ટેશનમાં નહીં, રાત્રે ના બોલાવી શકે, આવા બધા અનેક જેને કહી શકાય એ લોકો પર પણ તપાસ દરમિયાનના બંધનો છે. અને આ બધાના કારણે બાળકને એક એવું સ્વાસ્થ્યપ્રદ વાતાવરણ મળે છે કે જેમાં નિર્ભીક બનીને પોતાના પર જે અત્યાચાર થયો હોય એની સિલસિલાબંધ હકીકતો એ જણાવી શકે છે.
પણ આશાબેન, મહિલા જાગૃત મંડળ જે હોય અથવા તમારા જેવી જે પણ એનજીઓ હોય તે કઈ રીતે મહિલા અને બાળ સુરક્ષાના જે આખી જે પડકાર છે તેમાં કામ કરે છે?
એટલે પહેલી તો એક વાત હું કહું કે દાખલા તરીકે કે રેપ કેસનો ભોગ બની અને એક બાળકી અમારે ત્યાં આશ્રયમાં આવે છે, એની જે ટ્રોમા અને એની જે પરિસ્થિતિ હોય છે આપણે સહન કરી શકીએ નહીં. એટલી બધી ખરાબ પરિસ્થિતિમાં એ બાળક ડિસ્ટર્બ થઈને, બાળકી એટલે કે 14-15 વર્ષની છોકરીઓ અમારી પાસે વારંવાર રેપ વિક્ટીમ તરીકે, પીડિતા તરીકે અમારે ત્યાં આશ્રયમાં આવતી હોય છે.
એના ઘરે જવા તૈયાર નથી, એના ઘરનાને મળવા તૈયાર નથી. એ જે વાતાવરણમાંથી આવી છે તેનો કોઈ પણ એક અંશ પણ એને પોતાને એ જોઈતો નથી. પોતાના કોઈ જૂના કોન્ટેક્ટ્સની સાથે એ સંબંધમાં રહેવા નથી માંગતી. હમણાં જ અમારી પાસે 2 વર્ષ પહેલાં એક બાળકી ગેંગ રેપનો ભોગ બનીને આવી હતી. 2.5 વર્ષ અમારે ત્યાં રહી, ત્યાં સુધી એણે ઘરના કોઈનું પણ નામ નહીં, મારે એને ફોન નથી કરવો, મારે એ લોકોની સાથે કોઈ પણ વાતચીત નથી કરવી. 2.5 વર્ષ થયા અમારે ત્યાં ટ્રેન થઈ, તૈયાર થઈ, ત્યારે એક દિવસ આવીને એણે કહ્યું કે મારા બનેવીને બોલાવો કે જે એના પોતાના વતનથી દૂર રહેતા હતા અને હું ત્યાં રહીશ. પણ હજુ પણ 2.5 વર્ષને અંતે પણ એ પોતાના વતનમાં જવા તૈયાર નથી અને આને માટે આપણો સમાજ સંપૂર્ણપણે જવાબદાર છે.
પણ તમે શું, એટલે તમારી ભૂમિકા શું પછી એમાં?
એટલે આશાબેન, આ એક ભૂમિકા વિશે આપણે થોડી વિશદ ચર્ચા કરીએ. અત્યારે સમય છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો DD Girnar.
Naina Devi जी की ठुमरी गायन अपने आप में इतिहास है और उनकी शख्सियत भी।
बेगम अख्तर के बारे में जितनी बातें मशहूर हैं, उतना ही उनकी गज़ल को लेकर भी बात होती रहती है।
हमारी मूर्धन्य विदुषी पूर्वबंग की गायिकाओं में श्रीमती गिरिजा देवी का नाम सर्वोपरि है।
નૈના, આ તારા ગળગો કુડિયાની જરા ગમ્મત કરીએ.
તમારા ગામના જુવાનિયાઓ આવે ને તો મરદાની રાસ લેવડાવું. અમને બૈરા સાથે ન ફાવે, અમે તો ગળગોકુડિયા.
ખૂબસૂરતી ક્યા બની, દેખી ન એસી દિલ રૂબાઈ.
દામ ચાહે સો મિલે, જોઈતા નથી બાદશાહ.
ગુજરી રહીને બોલિયા ને બોલ્યા એક જ બોલ રે.
Welcome back. આપણે વાત કરી રહ્યા છીએ મહિલા અને બાળ સુરક્ષાની. બ્રેક પહેલાં આપણે એનજીઓની આવા પ્રકારના કિસ્સાઓમાં, કેસમાં કેવી જવાબદારી હોય છે તેની વાત કરતા હતા. આશાબેન, આપ કહો આ અંગે.
એટલે અમે એ બાળકીને એક ટોટલી જે એના ટ્રોમા હતા એ બધું ભૂલી જાય અને આખું નવેસરથી પોતાની જિંદગી શરૂ કરે એ પ્રકારનું વાતાવરણ આપ્યું. એને એ રીતે માનસિક રીતે એને તૈયાર કરી, એને બીજી વાતમાં પરોવી, ટ્રેનિંગમાં પરોવી, સિલાઈ ગૂંથણ,
એટલે તમે એમને માનસિક રીતે તૈયાર કરો, પણ જ્યોત્સનાબેન, મારે એ જાણવું છે કે કોઈ મહિલા સંસ્થા હોય, એનજીઓ હોય, સ્વાભાવિક છે કે આમાં જે પીડિત હોય એ એટલી બધી હિંમતપૂર્વક બહાર ના આવી શકતી હોય, તો એમના વતી કેસ લડી શકાય ખરો? એટલે એનજીઓ પોતે પાર્ટી બની શકે?
હવે જે નવો જી ભવનભાઈ, જે કાયદામાં નવો સુધારો આવ્યો છે એ મુજબ પીડિત બાળકીની સાથે ચાઇલ્ડ ફ્રેન્ડલી કોઈ પણ વ્યક્તિ કે જેની સાથે બાળક બહુ જ ઇઝી ફીલ કરે એવી વ્યક્તિ, એટલે એનજીઓના આશાબેન જેવા કાર્યકર હોય અથવા જે કોઈ પણ વ્યક્તિ શરૂઆતથી આ કેસમાં સામેલ હોય, તો અમે એ બાળકીને પૂછીએ કે તમને કોની સાથે કમ્ફર્ટેબલ રહેશે, તો એ બાળકીને જેની પણ ઉપસ્થિતિ કમ્ફર્ટેબલ લાગતી હોય તો એવી વ્યક્તિને હવે અદાલતમાં ઉપસ્થિત રહેવાની પરવાનગી આપવામાં આવે છે.
ઓકે,
આમ તો કાયદો એવો છે કે આ પ્રકારના કેસો હોય ઇન કેમેરામાં ચાલે. ઇન કેમેરા યાને બંધ બારણે, અદાલતનું બારણું બંધ કરીને સંલગ્ન લોકો જ અદાલતમાં ઉપસ્થિત રહે તેવી રીતે આ પ્રકારના કેસો ચલાવવામાં આવે છે. પરંતુ હમણાં જે સુધારો કર્યો અને જે નવો કાયદો, પોસ્કો નામનો જે નવો કાયદો અમલમાં આવ્યો છે, એના સંદર્ભે અગાઉ નામદાર સુપ્રીમ કોર્ટે જે માર્ગદર્શક સિદ્ધાંતો કહેલા એને હવે કાયદાનું સ્વરૂપ આપ્યું અને તે સંદર્ભે જે કોઈ પણ ચાઇલ્ડ ફ્રેન્ડલી વ્યક્તિ, એવી વ્યક્તિને ઉપસ્થિત રહેવા દેવામાં આવે છે.
ઓકે,
આવા પીડિત બાળકને વારંવાર બ્રેક આપવામાં આવે છે. સામાન્ય રીતે અદાલતો 11થી 2 કામ કરતી હોય સામાન્ય કેસોમાં, પણ આ પ્રકારના કેસો હોય ત્યારે 11થી 12 કામ કરી અને થોભીને બાળકીને પૂછવામાં આવે છે.
રાઈટ,
એને આરામની જરૂરત હોય તો આરામ આપવામાં આવે છે, એને ફ્રેશ થવું હોય, ચા બિસ્કિટ કોફી પીવા હોય કે એવી જે કોઈ પણ એને ઇઝી ફીલ કરવા માટે જે કોઈ પણ માંગણી હોય એ પરત્વે ધ્યાન આપવામાં આવે છે. તો બાળકોને એકદમ એને અનુરૂપ વાતાવરણ મળે એવો અદાલત સભાનપણે પ્રયત્ન કરે છે અને આ પ્રયત્ન કરે છે એ કાયદાનો ભાગ છે, એ સૌથી મહત્વની વાત છે.
ઓકે, બહુ સરસ.
એક ચાઇલ્ડ ફ્રેન્ડલી એટમોસ્ફિયર એને પ્રોવાઈડ કરવામાં આવે છે, એ બહુ જ જરૂરી છે.
બરાબર, બરાબર છે.
આમાં એવું થઈ શકે આશાબેન કે જ્યારે બાળકોની વાત તો આપણે કરીએ જ છે, પણ આ જે વાતાવરણ પૂરું પાડવું આ તે એ બધું ત્યારની વાત છે કે જ્યારે એમની સાથે કોઈક અન્યાય થઈ ગયો એ પછીની વાત છે.
પણ અન્યાય ન થાય એવું એક વાતાવરણ ઊભું કરવું અથવા તો અન્યાય પોતાની સાથે થવા ના દે એવું એક વાતાવરણ પહેલેથી જ એને કેમ પૂરું ના પાડવું, એ એક પણ મોટો પ્રાણ પ્રશ્ન નથી લાગતો તમને?
હા, એટલે કુટુંબમાં ઉછેરના સમયે જ્યારે બાળકીને ઉછેરવામાં આવે છે ને ત્યારે જ એનામાં મક્કમપણે હિંમતપૂર્વક કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો કરી શકે એવું આમ ગુણ મૂકવા જોઈએ. દાખલા તરીકે હું તમને એક જ વસ્તુની વાત કરું કે દીકરી સાયકલ ઉપર સ્કૂલે જાય છે અને એને કોઈ છેડતી કરે છે, એટલે રોજ કોઈ એક જગ્યાએ પર્ટિક્યુલર છોકરો મળે અને ગમે તે બોલે, તો એવે વખતે બાળકી ઘરે જઈને ફરિયાદ કરે કે મને આવું કોઈ હેરાન કરે છે, ત્યારે રૂટીનમાં મા બાપ એવું કહે, તું શા માટે એની સામે જોવે છે, તું જોવે તો તને એ ઈશારો કરે છે, દેખાય છે, તું શા માટે એની વાત સાંભળે છે, તો તને
બહુ સાચી વસ્તુ છે આશાબેન આ, કારણ કે અને જ્યોત્સનાબેન મને ખાસ કહેવું છે આ તબક્કે કે એ આ એક બહુ જ કરુણ વાસ્તવિકતા છે કે તે જ કંઈક એવું કર્યું હશે કે જેથી આવું કોઈક તારી સામે કરે છે.
એટલે એને અમે એવું કહીએ કે mindset, it is a
એ હા
હા, mindset.
question of mindset, કે પુરુષ પ્રધાન સમાજ રચનામાં માઇન્ડસેટ જ એ પ્રકારનું છે સમાજનું કે બહેનોએ સેકન્ડરી એક્ઝિસ્ટન્સમાં રહેવાનું.
એ
હવે આમાંથી જો આપણે બહાર નહીં આવીએ તો મહિલાઓ સામે જે ભેદભાવ છે એની નાબૂદીનો જે આદર્શ આપણે એને વર્યા છીએ, આ જુદા જુદા કાયદાઓ અમસ્તા નથી થયા નીનાબેન.
હમ હમ
આ એક આંતરરાષ્ટ્રીય મહાલેખ છે જેમાં ભારતે સહી કરી છે અને આંતરરાષ્ટ્રીય મહાલેખના સંદર્ભે આ પ્રકારના કાનૂનો બનાવવા ફરજિયાત છે અને માટે આ પ્રકારના કાનૂનો બનાવ્યા છે.
આવે વખતે હું જે કુટુંબની વાત કરતી હતી એ કે કુટુંબ ત્યારે એવું કે તું તારે જા, હિંમતથી એની સામે ઊભી રહે. આ દાખલો સાચો બનેલો છે. એણે મોટા ભાઈએ કહ્યું કે તું સાયકલ પરથી ઉતરી જજે, ચપ્પલ કાઢજે, અને જો એ તારી સામે બીજું કંઈક ફરીથી નિશાની કરે કે ફરી તને હેરાન કરે તો આવતીકાલે અમે આવી અને એને જોડી નાખશું, પણ એકવાર તું તો હિંમતથી કામ લે. એટલે આજ જે તાલીમ આપવામાં આવે છે ઘરથી, એ ઘર એ શાળા છે, ઘર એ પાઠશાળા છે, અને ત્યાંથી જો બાળકીને તાલીમ આપવામાં આવે તો આ બાળકીઓ કદીવસ પાછી ન પડે આગળ જતા.
હમ
એટલે આ બહુ જરૂરી છે કે કુટુંબમાં એક એને આવું વાતાવરણ મળે કે
એટલે જ્યોત્સનાબેન, હમ હમ
ને આમાં હું એક વાક્ય જ ઉમેરવા માંગુ છું જેથી પેલી વાતની પરિપૂર્તિ થઈ જાય.
હમ હા.
આશાબેને સરસ કહ્યું કે બહેનોને આ પ્રકારની તાલીમ આપીએ, પણ એ તો આવશ્યક છે જ, પણ હું એવું કહું કે દરેક પરિવારની એ ફરજ છે કે પોતાના દીકરાઓને એવી તાલીમ આપે કે મહિલાઓનું ગૌરવ સાચવવું જોઈએ, મહિલાઓની ગરિમા સચવાવી જોઈએ. તો ઘરથી જો બાળકને આ પ્રકારે, દીકરાઓને આ પ્રકારે તૈયાર કરવામાં આવે તો પછી આવી જે બનતી ઘટનાઓ છે જે સમાજને ચિંતામાં મૂકી દે છે એ કદાચ મને એવું લાગે છે કે ઘટી શકે.
એટલે પણ જ્યોત્સનાબેન, આમ આપણે સામાન્ય રીતે જે ચર્ચા થતી હોય છે એમાં મહિલા સુરક્ષા એટલે એક બળાત્કારના સંદર્ભમાં જ વધારે વાત થતી હોય છે, એટ the most જાતીય સતામણી બહારના તત્વો દ્વારા, પણ મહિલા સુરક્ષાના દાયરામાં કઈ કઈ બાબતો આવે?
જો હું તો હા,
મહિલા સુરક્ષાના દાયરામાં અનેક બાબતો આવે છે, એટલે છેડતી, અપહરણ, અપનયન, બળાત્કાર, આ વર્ક પ્લેસ ઉપર સેક્સ્યુઅલ હેરેસમેન્ટ,
અચ્છા, આપણે આપણી સાથે કોઈ
સુધરેલા કાયદામાં તો ટગર ટગર જોઈ રહેવું પણ ગુનો છે.
રાઈટ
આ જે
જ્યોત્સનાબેન, આપણી સાથે ફોન લાઈન પર
હા,
જાતીય સતામણીની વ્યાખ્યામાં આવે છે.
રાઈટ.
આપણી સાથે અત્યારે ફોન લાઈન પર શ્રી અનિલ પ્રથમ ઉપલબ્ધ છે અત્યારે, જેઓ પોતાની સક્રિય ભૂમિકા આ ક્ષેત્રે બજાવી રહ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીએ. હલો, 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 લાગે છે એમની સાથે આપનો સંપર્ક થોડી વાર પછી કદાચ થઈ શકશે.
હા, એટલે જોસાબેન, તમને હું આ એમણે વન બાય વન ચાર પાંચ ઉદાહરણો આપણને આપ્યા, પણ એ ઉપરાંત તમે કંઈક એમાં ઉમેરવા માંગતા હો તો?
ના, હું એવું કહેતી હતી કે ટગર ટગર જોઈ રહેવું, પીછો કરવો, જે ગઈકાલ સુધી એવું લાગતું હતું પોલીસને પણ હવે આમાં શું કરીએ, બહુ બહુ તો એને થોડું લડી નાખીએ.
બરાબર, હા, અચ્છા, રાઈટ, હમ
ફોન કરવો, ફોન નંબર મેળવવો, ઈચ્છા વગર SMS કરવા, એ છોકરીનો કોઈ પણ પ્રકારનો પોસ્ચર કે ફોટો ઉતારવો અને એ ફોટાનો કોઈ પણ પ્રકારે ઉપયોગ કરવો.
હમ રાઈટ, બરાબર,
તો હવે આ મહિલા સતામણીની જે વ્યાખ્યા છે એને એટલી વિસ્તૃત કરી છે કે આમાં એવી હરેક વસ્તુ આવી જાય છે કે જેથી કરીને મહિલાને પોતાનું ગૌરવ હણાયું હોય એવી કોઈ પણ લાગણીનો અહેસાસ થાય એવી તમામ વાત સમાવિષ્ટ છે.
હમ. એટલે ઘરેલું હિંસાના પણ ઘણા આપણે જે દૂરદર્શનના માધ્યમમાં પણ ઘણી વખત જાહેરાત બતાવાતી હોય છે કે એક મહિલા ગોગલ્સ પહેરેલા હોય છે અને આમ બહારથી સુંદર દેખાતી હોય છે ગોગલ્સ પહેરીને, પણ જેવા ગોગલ્સ ઉતારે છે તે સાથે જ્યાં એને એના પતિએ જે માર માર્યો હોય છે તે એના ચકામાને બધું દેખાતું હોય છે. એટલે આ પણ આવે સુરક્ષાની અંદર.
આ
આ ચોક્કસ આવે.
બરાબર. એટલે
એને માટેના જુદા કાયદા છે અને જુદી જોગવાઈ છે.
આશાબેન, આપણે ફરી વાત કરીએ, આપણો સંપર્ક શ્રી અનિલ પ્રથમ સાથે અત્યારે સદાય ચૂકે.
અચ્છા, આપણે હા.
હલો, હલો,
હેલો.
જી સર, આપકા તમારું સ્વાગત છે આપણી વાત કાર્યક્રમમાં. આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ મહિલાઓ અને બાળકોની જાતીય સુરક્ષા વિશે. તો આપ આ સંદર્ભમાં આપના ડિપાર્ટમેન્ટ તરફથી જે કોઈ પગલાં લેવામાં આવી રહ્યા છે તેની થોડી વિગતો પ્રેક્ષક મિત્રોને આપશો?
ઓકે. હું અત્યારે આઈજી મહિલા તરીકે ગાંધીનગરમાં ફરજ બજાવું છું અને અમે આખા ગુજરાતમાં 30 મહિલા પોલીસ સ્ટેશન છે.
જી. હમ
દરેક જગ્યાએ અમારી જે એનજીઓ સાથે જે કન્સલ્ટેટિવ કમિટી હોય છે, આ પણ ત્યાં હાજર છે.
હમ
જ્યારે કોઈને પણ જરૂર પડે તો પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી શકે છે અને કોઈ માહિતી જોતી હોય અથવા કોઈ સહાય જોતી હોય અથવા કોઈ માર્ગદર્શન મેળવવાનું હોય તો અમારે જે એનજીઓ તરીકે જે કાઉન્સલર છે એની પણ મદદ લઈ શકે છે.
હમ
અને સાથે સાથે અમે અત્યારે હેલ્પલાઇન 1091 કરીબ 26 જિલ્લાઓમાં ચાલુ છે.
હમ
અને એક નવા 181 અભિયાન અમે શરૂઆત કરી હતી છેલ્લા 4 મહિના પહેલા. આ પણ 3 મોટા શહેરો સુરત, અમદાવાદ શહેર અને ગાંધીનગરમાં આ સ્કીમ ચાલુ છે. એમાં પોલીસ અને જે કાઉન્સલર છે ટ્રેન, આ મહિલા કોઈ વાત એને પ્રોબ્લેમ હોય તો એના સ્થળ જઈને ત્યાં એની મદદ કરે છે.
સર, આપે જે 1091 હેલ્પલાઇન વિશે માહિતી આપી, એવું જ જે હાર્ટ નામની તમે એક આખી Police heart જે ચાલુ કર્યું છે એની સંક્ષિપ્તમાં માહિતી આપશો પ્રેક્ષક મિત્રોને?
Police heart.
આ જે પોલીસ હાર્ટ જે સ્કીમ છે આ અમદાવાદમાં બહુ સારી રીતે ચાલે છે. એમાં મહિલાઓ અગાઉથી જ રજિસ્ટ્રેશન પોતાના કરાવી દે છે, પોતાના અને બીજા જે એના સંબંધી હોય તો જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો એના જે કન્સર્ન નંબર છે એના ઉપર મેસેજ પહોંચી જાય છે અને આ લોકો તાત્કાલિક પોલીસને અથવા બીજા બીજા રીતે મહિલાની મદદમાં આવી શકે છે. એના સારા પ્રતિભાવ અત્યારે છે.
અને સર, અત્યારે અન્ય રાજ્યોની સરખામણીની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે આ જે મહિલાઓ અને બાળકોની જાતીય સુરક્ષા છે એનો રેશિયો કમ્પેરેટિવલી શું છે અત્યારે?
ના, કમ્પેરેટિવલી અમે જોઈએ તો ગુજરાત સારી સ્થિતિમાં છે અને જે ક્રાઇમના જે ડિટેક્શન રેટ છે આ પણ બહુ સારા છે. અને ગુજરાતમાં સામેથી અમે પ્રોએક્ટિવલી પોલીસની મદદ માટે અમે પ્રયત્ન કરીએ છીએ અને મહિલાને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એના માટે અમે ફ્રી રજિસ્ટ્રેશન અમે કરીએ એવી સંવેદના અને ટ્રેનિંગ અમે પોલીસ અધિકારીઓને આપેલી છે.
સર, એક છેલ્લો પ્રશ્ન આપના માટે કે આપે જે ડિપાર્ટમેન્ટ તરફથી લેવાયેલા પગલાં છે તેની માહિતી આપી, પરંતુ એક સંક્ષિપ્ત સંદેશ મહિલાઓ માટે.
સંક્ષિપ્ત સંદેશ તો આ છે કે હિંમત હિંમત કરો અને કોઈ પણ ગલત થાય તો પગલાં લેવાનું અને પોલીસ ઉપર વિશ્વાસ રાખવાનું. પોલીસ પોતે અને પોતાની એનજીઓ સાથે મહિલાઓની મદદ માટે તત્પર રહેશે.
Okay sir, thank you very much. આપ ઘણી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
રાઈટ.
ભાવિનભાઈ.
અને સુંદર સરસ માહિતી એમણે પ્રથમ સાહેબે આપી.
હા.
આપણે બ્રેક પહેલાં પણ આ અંગે થોડોક છોડતો ઉલ્લેખ કરી દીધો છે કે મહિલાઓએ પણ જાગૃતિ રાખવી પડશે, હિંમત રાખવી પડશે. એટલે હું જે વાત કરવા માગતો હતો કે મહિલા સુરક્ષાની અંદર તમે જેમ કહ્યું કે ખાસ કરીને સોશિયલ નેટવર્કનો જમાનો આવી ગયો, એ પછી એક આખી ગુનાખોરીની દુનિયા બદલાઈ ગઈ છે મહિલાઓ અને બાળકો જોડેની.
ગુનાની પેટર્ન બદલાઈ ગઈ, પણ મૂળ વાત પેલી જ રહી કે મહિલાઓનું ગૌરવ સચવાતું
હા હા
હા,
નથી અને મહિલાઓની માનહાનિ થાય છે અથવા મહિલાઓ સામે જાતીય સતામણીના અનેક બનાવો, જાતીય હિંસા એટલી બધી કોમન છે કે તમે કોઈ પણ છાપું એવું નહીં હોય કે એમાં એક એવી ઘટના કે બે એવી ઘટના ન હોય.
હા. પણ જો સમીર, એવું નથી લાગતું કે જે ઘટનાઓ મીડિયામાં ખૂબ મોટે પાયે વ્યાપક ઉછળે છે, વિવાદ જગાવે છે, તેમાં તેના ઉપર દેશની અને કાયદાની નજર કદાચ વધુ ઝડપથી પ્રક્રિયાના ભાગરૂપે હોય છે. બાકી કેસ એટલા ઢીલા ચાલતા હોય છે કે બહુ બહાર નથી આવતું આની અંદર કંઈ.
ના, એવું નથી. જો મહિલાઓ માટેની વિશેષ અદાલતો શરૂ થઈ છે. અત્યારે પણ મહિલાઓ વિરુદ્ધના અપરાધોના ગુનાઓને પ્રાયોરિટી આપવામાં આવે છે, ઝડપથી ચાલી રહ્યા છે. એટલે એવું નથી, પણ એક વસ્તુ છે કે બીજા દેશોની સરખામણીમાં આપણા દેશમાં જજ અને વસ્તીનો રેશિયો એ અપૂરતો છે.
ઓકે, અચ્છા
હવે જ્યાં સુધી તમે જજીસ ન વધારો ત્યાં સુધી આ સમસ્યા હલ થવાની નથી. એટલે વસ્તી અને જજનો રેશિયો જો યુરોપિયન કન્ટ્રીઝમાં જે છે એ પ્રકારનો થઈ જાય તો કદાચ હું એવું માનું છું કે આપણે ત્યાંની આપણી ભારતની ન્યાય વિતરણ વ્યવસ્થા મારા વિનમ્ર મતે વિશ્વના સારી ન્યાય વિતરણ વ્યવસ્થામાં ચોક્કસપણે સ્થાન પામે એવી છે.
અચ્છા, Right right.
અને એટલે જ કદાચ આપણે કહીએ છીએ ને કે ભય વિના પ્રીતિ નથી, તો જો એક થોડોક કાયદાનો ભય લોકોને લાગતો થઈ જાય ને તો કદાચ આ પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો આવી શકે એવું મારું માનવું છે. મિત્રો, સમય છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો DD Girnar.
Doordarshan Ahmedabad નિર્મિત.